એટલે અમે નક્કી કર્યું કે કેસરીયો ધ્વજ એટલે ક્ષત્રિયોનો ધ્વજ. તો આવતીકાલથી અમારા યુવાનો જે વિરોધ કરવાના છે ભાજપની સભાઓની અંદર, એ શાંતિ અને સંયમથી કેસરીયો ધ્વજ હશે અને આમાં રામજીની પતાકા છે, રામજીનું ચિહ્ન છે, એ કેસરિયા ધ્વજથી ક્ષત્રિય સમાજના યુવાનો, વડીલો અને બહેનો જે ગામમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો પ્રચાર કરવા આવશે એમને ઘૂસવા નહીં દે એવી જાહેરાત આજે સંકલન સમિતિ વતીથી કરવામાં આવી.
કે રૂપાલાભાઈને ફોર્મ ભરવા દેવામાં નો આવત, એ તો બધું ઠંડુ પાડી દીધું. આટલું મોટું મહાસંમેલન યોજ્યું. મારા ક્ષત્રિય સમાજના ભાઈઓને અમે બહેનો આપણી જીત જ થઈ છે. હું મેસેજ મેગવા કહેવા માંગુ છું કે મારા ભાઈઓ ત્યાં ભૂખા તરસા જે આવ્યા હતા ને, એ અમારા બહેનો દીકરીઓ માટે આવ્યા હતા, ના એક એક સંકલન સમિતિ માટે કોઈ આવ્યું હતું. સંકલન સમિતિને એમ હોય ને કે અમારી માટે આવ્યું હતું તો ભૂલી જાજો, આ તો અમારા બહેનો દીકરીઓની લડાઈ માટે આવ્યા હતા ત્યાં અને આખા ક્ષત્રિય સમાજને ગુમરાહ કર્યો. હવે એનું આંદોલન એટલું જ રહેશે કે આગળ જોવા જઈએ તો આ લોકો હવે કોંગ્રેસ ભાજપ સામે સામે આવી ગઈ છે. હવે આમાં બેનું દીકરીઓનું કાંઈ રહ્યું જ નથી. હવે તો આમાં રાજકારણ આવી ગયું.
જયચંદે આંદોલન તોડી પાડ્યું, કોના પર સીધો આક્ષેપ છે તમારો?
જયચંદ કોણ છે?
હવે એ તો ભગવાનને ખબર, કુદરતને ખબર, પણ આંદોલન તો અમારું તોડ્યું જ છે, એ બધાને દેખાય.